પણ આ દોઢ ડાઈની સામે મોટો તાકાત વાળો કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છે, એ પણ તમને કહેવા માંગુ છું. આજે સંતરામપુર, કડાણા, વીરપુર, ખાનપુર, ગોધરા, શહેરા, દાહોદ, ગલતેશ્વર, બાલાસિનોર દરેક જગ્યાએથી વાદળી ઝંડો લઈને દલિત, આદિવાસી, ઓબીસી આવવાના છે, જય ભીમ અને જય જોહારના નારા સાથે. ત્યારે તમને બધા સાથીઓને પણ કહી દઉં છું, ક્રાંતિ માટે તૈયાર થઈ જાઓ.
લાઈવ લાઈવ છે મિત્રો, શેર કરી દો એકવાર.
ક્રાંતિ માટે આ નાની મોટી રેલી નથી, હિન્દુસ્તાનની અંદર લુણાવાડાની ધરતી પરથી એક ઇતિહાસ બનાવવા માટેનું આંદોલન છે, એક ઇતિહાસ બનાવવા માટેનું. જેમ ઓગણીસો ને સત્યાવીસ માં મહાડનો સત્યાગ્રહ થયો, એમ છ તારીખે મહીસાગરનો સત્યાગ્રહ પણ ઇતિહાસના પાનામાં દર્જ થવો જોઈએ. આ સત્તા પર બેઠેલા માણસોને બહુ ચરબી ચડી છે, એમને બહુ ઘમંડ છે. છ તારીખનો કાર્યક્રમ આ દોઢ દાઈને કહેવા માટેનો છે કે તે જે કચેરીમાંથી દલિતોનું અપમાન કર્યું ને એ તારા બાપનો તબેલો નથી, સમજી લેજે.
મિત્રો, શેર કરો.
અને હજી તમે બેટિંગ શરૂ જ કરી નથી, તને સેવા કેટલો શું એ ખબર જ નથી, તારે તો પરસેવો છૂટી જવાનો છે બેન. આજે ગુજરાતના ગરીબ માણસનું સન્માન કરવાના બદલે, ગુજરાતના ગરીબ માણસનું કામ કરવાના બદલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે હરામી સાલા, આવી ભાષા, આ શબ્દનો પ્રયોગ એક અરજદાર માટે, એક ગુજરાતના નાગરિક માટે, મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકોની હાજરીમાં હરામી શબ્દ કે, એવું કે કે ચપ્પલ ખોલ કે મારને જૈસા હૈ, એ તારી શું ઓકાત છે કે તું મારા માણસને ચપ્પલ માર, આંગળી તો અડાડીને જો તરત છોડા કાઢી નાખીએ.
લાઈવ છે મિત્રો, શેર કરી દો.
જે કલેક્ટર કે કોઈ પણ અધિકારી, આઈએએસ હોય, આઈપીએસ હોય કે મંત્રી હોય, કોઈ પણ ગરીબ સમાજના વ્યક્તિને કે કોઈ પણ સમાજના વ્યક્તિને, કોઈ પણ નાગરિકને ચપ્પલથી મારવાની વાત કરે એને હરામી કે, એને કલેક્ટર તો ઠીક, હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કારકુન તરીકે પણ બેસવાનો અધિકાર નથી, એ કહેવા માંગીએ છીએ. આણે કદાચ હજી ઇતિહાસ આપણો વાંચ્યો નથી.
આને ખબર નથી કે મેડમ, જે લોકો ઈંટોના ભઠ્ઠામાં ઈંટ પકાવતા હોય ને, જે લોકો કેમિકલની ફેક્ટરીમાં સોળ કલાક કૂટાતા હોય, એ શ્રમજીવીઓનું બહુ નામ ના લેવાય, કોઈક દિવસ પદોડી નીકળી જાય. જે લોકો કાળી મજૂરી કરીને આ કલેક્ટર કચેરી, મામલતદાર ઓફિસ, પ્રાંત કચેરી, ગુજરાત અને દેશની એક એક કચેરી અને તારા ઘરનું પણ નિર્માણ કરનારા શ્રમિકોનું નામ લેવામાં મજા નથી. અને તમને શેનો ઘમંડ છે? તારા પાવર શેનો છે? કલેક્ટર એટલે વળી શું? સાડી સત્તર વાર આપણો નોકર. ગુજરાત અને દેશની જનતા એ જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાથી મારો ધારાસભ્ય તરીકેનો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે. આ જનતાથી મોટું કોઈ નથી. જનતા એ માલિક. કોણ છે જનતા? કોણ છે જનતા? અને કલેક્ટર કોણ? સાડી સત્તર વાર આપણો નોકર છે, નોકર. આ નોકરને કહેવા આવ્યો છું અમદાવાદથી કે ઓકાતમાં રહેજે. આ નોકરને કહેવા આવ્યો છું કે તારો ઘમંડ બધું ઉતરી, અડધો તો ઉતરી ગયો છે. અને એને ના ખબર હોય તો કહી દઉં કે તને જો ગાંધીનગરમાંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી, તો Jignesh Mevani ગાંધીનગર વાળાના પણ છોતરા કાઢતા જાણે છે. આખા ગુજરાતની નજર આજે મહીસાગર ઉપર છે. જે પણ મિત્રો ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે બધા.